બટાટા પૌવા તો બહુ બનાવ્યા અને ખાધા હશે, પણ કાચા બટેટા અને પૌવામાંથી આવો નાસ્તો ક્યારેય નહીં બનાવ્યો હોય. તો એના માટે અડધો કપ જેટલા પૌવા લેવાના છે. 2થી 3 પાણીથી વોશ કરી 2 ચમચી જેટલું દહીં એડ કરી પૌવાને 5 મિનિટ માટે પલાળી દેવાના છે. અને પૌવામાં એક મોટી સાઇઝનું બટેટું જેને આવી રીતે ખમણી અને એડ કરી દેવાનું છે. થોડા લીલા કટ કરેલા મરચાં, સાથે થોડા લીમડાના પાન, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો મરીનો પાવડર, થોડી હિંગ અને થોડા ચીલી ફ્લેક્સ એડ કરી દેવાના છે. થોડા લીલા કટ કરેલા ધાણા અને થોડું જીરું એડ કરી બ્રેડ ક્રમ્સ એડ કરી દેવાના છે અથવા તો થોડો રવો એડ કરી દેવાનો છે. બધું સરસ એવું મિક્સ કરી થોડું ચીઝ અથવા તો પનીર એડ કરી દેવાનું છે. ઓપ્શનલ છે, જો હોય તો એડ કરવાનું છે. અને આવી રીતે એક ટિક્કીનો શેપ આપી દેવાનો છે. ટિક્કીને સૂકા મેંદામાં અથવા તો કોર્નફ્લાવરમાં આવી રીતે ડસ્ટ કરી લેવાની છે, જેથી કરીને તેમાં વધારે ઓઇલ ન ચડે. અને તવા ઉપર 2થી 3 ચમચી જેટલું તેલ લઈ અને ટિક્કી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો 5 મિનિટમાં ખૂબ ઓછા ઓઇલમાં બનીને તૈયાર થઈ જાય છે આપણો નાસ્તો. Thank you.